કોઈ કસ્ટમર દુકાન બુક કરાવે છે તો પેમેન્ટની ફેસિલિટી કઈ રીતે છે?
અત્યારે જ્યારે દુકાન નક્કી કરવા આવે ત્યારે 1 લાખ રૂપિયા આપીને દુકાન બુક કરાવવાની છે. ત્યારબાદ બે બે મહિનાના બે હપ્તા તમને બીજા મળશે. આમ કરીને તમારે પેમેન્ટ આપવાનું છે. આ સિવાય તમારે જો લોન કરવી હશે તો તમારી લગભગ 50% રકમની લોન પણ થઈ જશે, તો 50% જ તમારે આપવાના રહેશે.
આગળ જતાં આ એરિયાનું ભવિષ્ય શું છે?
જો આ એરિયાની વાત કરું તો અહીંયા બે મોટી સ્કૂલો છે, સીએનજી પંપ, પેટ્રોલ પંપ. આ સિવાય 30થી વધુ સોસાયટી હાલ છે અને આગળ જતાં જતાં વધશે એ અલગ. બીજું, લુણાવાડાનું 75% ડેવલપમેન્ટ આ એરિયામાં છે, એટલે આ એરિયાનું ફ્યુચર 100% સારું છે. એ સિવાય ખાસ હાઈવે પણ જોડે જ છે. મેઇન ફોર ટ્રેક હાઈવે આ એરિયામાંથી નીકળી રહ્યો છે.
ગ્રોથ સ્ટોરી ઓફ લુણાવાડા વિશે તમે શું કહેશો?
જો, જીડીપી કરતાં હંમેશા પ્રોપર્ટીનો ભાવ વધુ વધતો હોય છે. અત્યારે લુણાવાડામાં જિલ્લા મથક થયા પછી લગભગ 40થી 50 કિલોમીટરના એરિયામાંથી પબ્લિક અહીંયા શિફ્ટ થઈ રહી છે. દર વર્ષે લગભગ 500 ફેમિલી લુણાવાડામાં રહેવા આવી રહી છે. જો સંતરામપુર પટ્ટાની વાત કરીએ તો છેક ફતેપુરાના ઝાલોદથી લોકો આવી રહ્યા છે. જો 500 ફેમિલી લુણાવાડામાં દર વર્ષે ડેવલપ થાય તો વિચાર કરો કે આવતા 5 વર્ષમાં લુણાવાડાનું માર્કેટ ક્યાં પહોંચવાનું છે. તો મિડલ ક્લાસને આજે હજી ફરી એક વખત કહું છું, આંખો મીચીને એક પ્રોપર્ટીમાં રોકાણ કરો.